સરદારનગર ખાતે આવેલા ઓમ સેવા ધામ ખાતે શ્રાવણ માસના સોમવાર નિમિત્તે મહાઆરતી યોજાઈ. સરદારનગર ખાતે આવેલા ઓમ સેવાધામ સંસ્થામાં વડીલોનો આશ્રય આપવામાં આવે છે. તેની સાથોસાથ આ સંસ્થા દ્વારા શ્રાવણ માસની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે, જે અંતર્ગત શ્રાવણીયા સોમવાર નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતીમાં સિટી ડીવાયએસપી સિંઘલ સાહેબ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ભગવાન ભોળાનાથની આરતી ઉતારી, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
ના, ના, આવી જાઓ, આરતી.